હારું, તારે વસુ ખોલ્યું તો હારું ઘેર આવ્યો. એ ઘેર કહું, આય હાય હાય, કેરો બહુ હારું તો હારા લેપ લાવ્યો તો હારું દુકાન કરીને પણ લેપ લાવવાની ભૂલી ગયો. ડોહે, ઓ ડોહે, ઘેરું કે એ કૂટરો પાણી લઈને આવજે.
આવું.
આવું એટલો એમ નહીં આય જ.
બે રોટલા બનાવું હતા.
હારું આય ને.
એ હારું, રોટલું ભજન નાસનો.
બહુ આપણે તો બળધ્યા આખો દાડો ડાબો ને જમણો ને પાછો વળો નાખે છે કરી કરીને થાક્યો.
આવો શાંતિ નહીં રખાતું એટલે યાર.
આય ને.
પાણી પીવો તો મારી નહીં જો. આવું.
એમ તો મેં ડોહી જવાની ઉભરાવી એમ.
લો પાણી. પાણી લો, પીવું હોય તો પીવો પાછા.
હાય હાય, તમે ઝેર બે તો નહીં ના દીધી.
કશું ચાર બેન નહીં નાખી.
ડોહી, આ કઈથી લાય? હા, જે પેલું ભૂતળી જેવું
હું પુત્રી જેવું તમે તો પાછું લઈ આલ્યું.
મીચાન લઈ આલી પાવ તને.
પા ભૂલી ગયા, આપણે તો જય જયપુર.
હો, રાજસ્થાન જેલો એ ને.
તા હું પેલા ભૂલા પડેલા મેડમ ખબર હાથ ના પાસ વસ્તુ તો આ તો બોટ કઈ જવાનું એ.
ઓ લે હારું, હા, એ દાડો તો યાદ નહીં કર ડોહી.
તમાકુ ના હારી કોલેજ કરે તો ખબર પડે.
હારું, ખાવાનું
હા, આડું તો પૈણું ના પણ કઈ થી મને હું ઉધાર પેલી પૈણીજી.
ખાવાનું બનાવી
ખાવાનું ભાત બનાવ્યો.
કાલ લઈ ને
ગાડી કો ખાવું હોય તો
ચમ કાઢીને ખો એટલે
તામ પાછું ગિરાકી દૂર થી હું ખાવાનું કર્યું પાછું તમને
આ બાન કાલ લઈને મને ભૂખ લાગી. બોલા બનો પૂછ્યું
ખાવું તો ખાઈ લો. ખાવાનું ભાત બનાવી દો.
અને બીજું બનાવ્યું
ભાત એકલા જ બનાવ, હું બનાવ તમારે ઓલી
મસાલો કોરો.
મારે સારો બનાવ્યો, હું બનાવવાનું પાછું બીજું
હારું, એક તો હવાનો પૂછ્યો હું આવી આય કે કોરો મસાલો કરે. કાલ લઈ હારે ને એવું એવું ખાઈને હુઈ જાવ હે ને.
પેલું એમાં પડ્યું મતે મતે કાઢીને ખાઈ લો.
ચમ મતી મતી કાઢીને ખાઈ લો એટલે
તા હું પાછું તમારે તો બનાવી આલું, પાછું ગોગરા બાય વાકડાથી ખવડાવવાનું, ગોગરા ગલાવાનું.
તને તને સેજે દયા નહીં આવતી મારા પર.
પાણી સેજી દયા આવે સેજે ના મન તો આમથી એ ના આવે.
આ હારું, આ ભણેલું બૈરું લાઈન જ ભૂલ કરી. તો ભણ લાયા હોત તો હારું.
તા હું પાછું તમારે ઓલી કોલેજ કોલેજ કરેલી પા તેનો હમણાં પાછું રોજી ના હાલવાનું, પાછું ગોગરા ગલાવાનું,
ટાઈમે કોમ તો કરે. હારા ત્રાસ થઈ ગયો હવારો આખો દાડો. એક તો હેતરમાં કોમ કૂટું, અત્યારે હમણાં કરાવવા ના ખાવા મેં એવા કે ના કશિયા એવા.
પાક પાછું બનાવી આલવાનું.
હું તો એની માની પઠ્ઠા જેવો હતો, બકરી જેવો થઈ ગયો.
અને હું બમણ બમણ કરવા, એ હું બમણ બમણ કરવા.
તમને નહીં કહેતો કહેતો તમને કશું નહીં કહેતો, બસ હો.
હારું તો પેલું ખાવાનું બગડે, ખાઈ જાજો.
અરે એક તો આ તો ધોતી રહેતી નહીં. આ ધોતી કેટલી ખુલ્લી થઈ ગઈ હે. તારા મારા હાથી જેવા પગ હતા અને તારા ઘરમાં પગ પડ્યા ને
હું હાથી જવા તે ખાવાનું ટાઈમે તો મળે.
બકરી જેવો થઈ ગયો.
હોનું હાથી જોઈએ નાખો તો હું એવું કરું.
સારું કાલ લાવો જો.
તમારે ખાવું હોય ને ગોગરા ગાલું હોય ને તો એ પડી પસવાડી ખાઈ માંથી માંથી ખાઈ લો.
એટલે તું તું નિકાલ લાવ એમ.
ના નિકાલ લાવ જો.
તો આટલી ઉંમરે લડે કરાય તો એ સારું. આ તો અવરું થાય એવું. થોડીક જવાની વાત ને આમ થોડોક પાવર કરે હોત ને તો તમારું પીટીસી ને ગ્રેજ્યુએટ કરેલું બતાવત.
હું બબડ બબડ કરે જો ને ખાવું હોય તો તાર નથી કહેતા ગોગરા લાગી મન તો.
કાલ લે ને તું.
નિકાલ લાવજો.
મને શું કરવાનું?
ખાવું હોય તો ખો, એ પડ્યું ખાવાનું પસવાડી બનાવી
એટલે તું નિકાલ લાવ એમ.
એ જ કરો.
કાલે ને હું કરું?
નિકાલ લાવજો. તમારે જે કરવું હોય કઈ દશે કરી લેજો.
ડોહી ડોહી વાપરું તારા માટે ગાયન બાયન ગમ કાલ લાવો.
ગાયન ગો કે હિલું કો નહીં પણ હારું પણ સંભળાવો તો ખરા. પણ
હા, કાલ લાવી ખરી ને ડોહી. આપણે હું આપણે ગોદા તારે બેઠેલો ને ખેતરમાં.
તે હું ગોદો પડે તમારે
ડોહી, તું એવું વાત હતો મજાક કરું.
તાની તો નહીં આલું પાછું.
મેં આજે ફોનમાં જોતો, ફોનમાં સારું મસ્ત એક નવું આવ્યું
એ ગુંદે તો તમે હતા કે ગુદું તમારા પર હતો.
છે. ગુદો બાર પર નતો. ડોહી ડોહી તું મજાક બહુ કરું. હમણાં એક નવું આવેલું મસ્ત ફોનમાં વીડિયો બોલ ગણા હું
હા
વપરતા મેરી સાલી સે જા ઉભરે. હવે મજા નહીં આવે.
આ તો વાંધો આટલી ઉંમર ગાયન યાર.
જો હોબર હોબર, મારા ઉંમર થઈ ગઈ, ભૂલ તો પડે થોડી. હોબર છે. હા, એવી સાલી છે જાનું મારી બોલતી નથી, કીધેલું કોમ ડોહી કરતી નથી. હોબરી મજા આવી કે ના આવી?
થોડી થોડી મજા આવી.
કેમ થોડી થોડી મજા આવી? બીજું કે નાખું?
હો
तुझको तुझको तरस ना आया ना देखी मेरी मजबूरिया. આવી ડોહી મજા.
મજા તો આવી હારી.
જાહેર તકાલ લાય ખાવાનું હેડ. આ દાવડીઓ તો આપણે પેલા અંતરથી ભાગ લાવ્યો લેબડા તર નથી દાવડીઓ શેડા પર પ્લાસ્ટર કરવા રાખેલું પેલું ખાલું ઢોરો ખાઈ જાય.
એ મેં તો મળી હતી બાવળીએ
હાર તું જાહેર, તું બહુ મજા કરું હમણાં તને ખુશ ના કરી દીધી મેં.
ખાવાનું તો મને તોય નિકાલ લાવું.
હા હા, તારું કરું આ કહે કેમ મજૂરી બધી ખાઈ લઉં કે
આપણું કિચન જોઈ એ ના
કિચન ઇંગ્લિશ કરેલું એટલે બહુ કિચન ને બીચન નહીં કરું.
તમે હાથ ના પસંદ કિચન બીચન ખબર પડે? હા, રહોડા પડી જો.
હારું હંગાત વત
અંગાથી ના આવું આવું પછડ પછડ જો.
આખી જિંદગી પાછળ જ રહી છે તું. પેલા રેડો ફરતો ઓમ.
હા, શું તેમ ખાવું હોય તો ખાવાનું.
અરે આટલે તો લવાય તારથી.
એમ તો લઈ આવો એટલે મતી કાઢીને ખાવ.
અરે આટલે તો લાય, ધક્કા નહીં મારું. આય હાય, હારું કેળો મેં વીત હ ને આ ડોહી આવું ને એક હારું કેળો મેં બહુ વીત હ. લાઈન ટેકુ લઈને બેહવા દે. આય હાય, અરે ડોહી ડોહી નહીં આવવા વાર લાગી મને એવું લાગે. ક્યાં હારું આવે એટલે હમણાં એક ગાયન ગાઈ લેવા દે. ડોહી તારો નખો તો જાજે રે, મન ભૂસ્યો ન ભૂસ્યો માર્યો, મન ભૂસ્યો ન ભૂસ્યો માર્યો. એ આખો દાડો કોમ કરાયું રે, એ રાતે ખાવામાં ભટ્યો ના પાડ્યો. ડોહી મન ભૂસ્યો ન ભૂસ્યો તો માર્યો. આઈ હજુ આ ડોહી હજુ કેમ ના આવી? ડોહી
વાહ, શાંતિ રાખો ને, આવું ઉતાવળ હોની કરો.
જો મરી
ના જોયા તમે
તું ખેતરમાં આવ તો ખબર પડે. આખો દાડો જઈને પેલો મેડમ એમ કે ઘેર હુઈ રહો.
ખેતરમાં અહીં ખાવાનું બોલા તો ખબર પડે કેટલી ગરમી લાગે હે. ખાવું હોય તો ખો ખાવાનું.
ગરમી લાગે રાગીરી મેલ તાર બાપાને ક્યાંથી નહીં લાઈ?
તમારા બાપા ઘેરથી જ આવ્યું આ
હું નો તાર બાપાનું નામ હું બોલજો.
જોવાના ઉઠા કોઠ નો મું હશે હું નથી મને નહીં ખબર.
સનાભાઈ ભૂધરભાઈ
હો ઉઠા ભાઈ સોના ભાઈ
હારું નામ હારું તો અહીંયા.
એક તો હાથ ના પાસ ને પાસે મસ્ત આવડે.
હાલ લે ખાવાનું કર.
ખાવાનું કાઢો તો કાઢો હલવા
ડોહી તું હમણાં બહુ મજાક કરું. હા એ ખાઈ લે ખાઈ.
માંથી ખાવું ને કાઢીને ખો.
ડોહો તારો પરમેશ્વર ક્યાં
પરમેશ્વર ભલે ના હોય, ખાવું હોય તો કોઈ
નહીં. આ ગ્રેજ્યુએટ કરેલો લાવવાનો પરિણામ આવું. ડોહી ભાત બનાવ્યું કે ભડકું બનાવ્યું?
મારે ખાવું અલગ ખાવાનું પાછું.
પેલા તો ભાત બનાવ્યું કે ભડકું બનાવ્યું? આ
બાપ કોતર માં શીશી પાડેલી વઘારેલી પેલી ભડકા જેવી ખાધી હે.
ઓ અમે તો શીશડી જ નહીં ખાધી એમ ને.
તે હું ભડકા જેવું ખાધી ભાઈ, કદી ખબર હોય.
હારો ગ્રેજ્યુએટ કરેલો લાવ્યો ને એનું પરિણામ આવે. લે મારે તો આટલી જ ખાવી.
ઓજરું ભરેલું હોય પછી એટલું જ ખાય ને.
તને તને કાઢી.
ના, હું તો થોડી વાર ખાવ.
હાલે ભેગું તો ખા.
ભેગું તો ખાવું ના.
અમે એમ તો બ્રશ કરીએ કે ગોમડી આઈ પણ
હું બ્રશ કરો અડધા તો કીટાણુ માં શું સંભર રહે.
મરસું ચેવું નાખ્યું નહીં?
મરચું ચેવું નાખવાનું પાછું જે આવે.
આ પેલું સોસાયટીમાંથી મળેલું એ.
હું શું થતી મેં એવું લોકલ વાપરું ના આવું તો પાછું.
બહુ ચીખું નહીં તો આખો દાડો સાચી હું ને કઈ ભલે નહીં પડતો. એટલે મેં દે એ તો અપ્પા કરી દીધી હોત તો હારું.
બગાડવા નહીં, સોનમાં નાખો.
મેં દે મેં દે મેં દે.
ઓ મેં દે મેં દે.
દાંતમાં બનાવ્યું કહું.
મરચું તીખું હોય તો ગોગરામ ભરવાનું, બગાડવા નહીં, એટલે મફત નહીં આવતું.
આયો તારા મોટા જેવો થોડોક વ્યવસ્થિત બનાય.
ઓટર છે, થોડું વ્યવસ્થિત બોલ. કોલેજ કરેલું હું ભાત નહીં ખાવાનું.
મારી હાહુ કોલેજ કરેલો એવું કરું.
હા, બે ખોન પણ
ધરાઈ ગયો.
અને આ બે કોણ છે? પકડા મેં લેવા પાછું આવું હાથ મેં લેતો તે પેલું
ડોહી તું માથે પડી હું મારા. હા, કોમ તું તો બે દાડા પછી તો મને વાળો દોડાવી.
આનું બધું કરવું પડે. ઉંમર થાય તો હું બે હું પૂરા તાર આવો તમે.
આ મેલીને આવે એટલે સારું લાગે. તો હારે મારી ઉંમરે થઈ ગઈ અને અટરજી નતારે લદેડું ચોક થોડું તો જવાની મમ કરી હોત ને તો છેલ્લે ફૂલહારે કરી લાવત બીજા જગ્યા પણ અત્યારે ડોહી માથે પડી હ. અત્યારે કરવાનો નહીં. આજ તો ધોવા દે, આજ ધોવાનું ભૂલી ગયો.
તરસા તારું નખો તો જાજે રે, કઈથી આવો પાલે પડેલો હોમ. આવું થાય હોપ જાય પાછો હારો. આમ તો પાછો ડિસ્ટર્બ કરું થોડું.
ડોહી આપણે શું ગાતી તું?
તરસા હું ગામ જે ગાવી તારા હું પાછું
તું મારા વિશે ગાતી એવું ચમ લાગ્યું મને?
તારા વિશે ને તમારા વિશે નથી ગાતી.
લખણ વિશે ગાતી?
એ તો હું તો ગાયન ગાતી.
મી તારા વિશે હારો હારો ગાયનો ગાન, તું મારા વિશે અવરું અવરું ગાતી એવું ચમ સાંભળાયું મને?
આ મોટા તો દોત નહીં એક કે અને બે છોડ મારા મારા વિશે ગાયન ગાતી વાળા.
મી તારા વિશે ચેવો ચેવો ગાયનો ગાવ ખબર હતા ને?
આમાં તો તમારી જેવી ડાવરા ખોદ નહીં કરતા.
જો તને સાંભળાવ મી તારા વિશે ચેવો ગાયનો ગાવ અને તું મારા વિશે ચેવો ગા. હવે ત્યારનું વાંચી રાખો.
આપણે પેલું નહીં રાખો.
બહુ ગમસ તું ડોહી મન બહુ ગમસ, હે તારી માની સોગન ખાઈને કહું છું રે ડોહી મન બહુ ગમસ. હે તેરે બિના દિલ કા મેરા ગોખલા ખાલી, એક વાર આઈ તું મળવા રે.
આવું પાછું વચ્ચે કઈ આવો.
હે બહુ ગમસ તું ડોહી મન બહુ ગમસ, હે દિલ પર નોમ તારું લસ્યું રે ડોહી મન બહુ ગમસ. હે બહુ ગમસ તું ડોહી મન બહુ ગમસ.
બહુ ગમું ડોહી તું બોલ. અરે તું મારી પણ તુજકો તુજકો તરસ ના આયા, ના દેખી મેરી મજબૂરિયા. ડોહી એવું એવું થઈ ગયું તારા, બોલ.
તારે સા મુઝકો તરસ ના આમાં તને તરસ ના આવ્યું.
હા, કેમ તરસ ના આઈ?
તા પછી ભણેલી કઈ નાના ના કે દેવાય.
મને
આવો કઈ દીધા છે હાથ ના પાસ, મને તો ખબર છે કોઈ નહીં ના આવે.
મી હાથ ના પાછું હારું.
તા પાછું
સીટી સીટી ચલા થાય
તમારે કો પાછું હું કેમ એ ઠીક ઠીક ચલા થાય.
એ ઠીઠી ચોસઠ.
સીધે સીધે ચલા થાય, મને નહીં ખબર.
તું કોણ ગ્રેજ્યુએટ કરેલી, પીટીસી કરેલું, કોલેજ કરેલું, પેલું કરેલું, પેલું કરેલું.
સીધે સીધે ચલા થાય, મને ખબર. હારું
સીટી સીટી ઓગણપચાસ
ઓગણસાઠ
ઓગણપચાસ.
એ તો મને આવડે. તો તમે
બે તો ભણ્યો ને એટલે કોણના પડદા ફાટી ગયા.
એ તો મને આવડતું, પણ તમે પરકવા હોરી એમ કરી દીધા, મને આવડે કે નહીં આવડતું એમ.
હાલ ક પછી શું આવે?
તો પછી દા હું આવો, તા હું આવો,
ક પછી ડ આવે. હવે ભણ્યો, કોલેજ કર્યો, જો તો પેલા ગધેડા જેમ ઠેલા લબડાઈ લઈને ગયો ને ઠેલા લબડાઈને આવ્યો.
તા હું આવો.
ક પછી ખ આવે.
એ તો મને ખબર છે, તમે ખટારા જેવા છો.
હમણાં તમારે તારો બાપુ તને વેતોણી ભણાય એને જ ભૂલ કરી.
એ તો મને આવડે, પરખવા તમને એમ કરતી હતી, આવડે કે નહીં આવડતું.
હા તાર હા તને શું આવડે કેજે.
સારું તા એ પછી હું આવો
એ પછી બી આવે.
એટલે જ તમે મારતી.
ડોહી હારી પાછી પડે એવી તો નહીં યાર. અળ પછી શું આવે?
સારું સાચું કેમ તો આ મને કશું કી છે. અડે પછી તો આવો સારું.
અળ પછી તો આવે.
તા
તને કક્કો આવડે?
તો કોઈ બધું આવડે.
અળ પછી તો ક્ષ આવે.
છ
શું આવે?
તમને નિહાળતું એવું લાગ્યો.
હારું હાર તું કેજે શું આવે?
હા, માં તો સ્ટેશન ને બતાવો.
દેસાબ જોઈએ તાર બાપો લઈ આલી દેસાબ કોઈ તારા બાપ ગોતર.
તા હું આ ઉપર પાછું નાગ ને એવું તો હાફ સીડી બાપ ગોત્ર મે શબ્દો એને પાછા મને કોઈ
મને મારો બાપો આટલી જાડી દેસાબ લઈ આલેલી.
એ ભૂલમાં એટલે જાડી દિવસ બાવત નાનું આટલી કાવતી પાણી
ચાર ભેગી કરી લેતા ને આટલી જાડી થેલી એમ કહો.
આવો છો લટ્ટે નહીં પડો. આટલી કામ તો ફોન ને આવી
એમાં છેલ્લી પેલી વાર્તા કેવી આવડે નહીં ઓદરાવાળી?
ઓદરા વાળી મકર વાળી આવો.
ઓદરો મગર એક જ આવે.
વાર્તા મને આવડે વાર્તા બે ત્રણ વાર્તા, બે ત્રણ ખાલી લીખી કોને
મને આવડે હારી થોડી થોડી. ખબર છે.
જંબુના ઝાડ પર વદરો રહેતો, જંબુ ઝાડ પર રહેતો
તમાર પર હતો.
અને એના મગર બી હારા મારા ક્વેશ્ચન ભાઈ બંધી થઈ.
પછી
મગરનો વધારે કઈથી કોન્ટેક્ટ તો એ થઈ ગઈ. હેડ વાત હવે આપણે પછી બોલ નાખીએ. આવા તો નદી ફરવા નીકળ્યા,
નદી ફરવા નીકળે કે ભાઈ પેલી પાર જતો.
પેલી પર જતો ડોહી હારું તાલી હાલ દે,
તાલે તો નહીં હાલ.
હાલ લે ના હાલ તો. અને હારો મગર એને પૂછ્યું, મારે તો કે તારે કાળજું ખાવું. હારો વદરો હલવાય, હારું કાળજું વદરો કે કાળજું તો જમવા પર મેલીને આવ્યો.
પછી
પણ ડોહી મારે એમ કેવું, મગર આખા તલાવમાં ફરે તેની બુદ્ધિ ચો એમ કહું. કાળજું કે જમવા પર મેલીને આવ્યો, હાથું છે ને મળી ગયું.
એમ જેમ પૂછના પડે મગની રૂપમાં કઈ
મને પેલી ભોય ચીડી ફરે ને એ બોલે ને એ મને સંભળાય ડોહી બોલ. તો આ મગર હાથું છે ને મળી ગયું એ મને ના હામ જોઈ હાર
આ જીતી જાય હું બોલો આપણે
સકલક બૂમ બૂમ.
હવે વધારે છે કલાક બૂમ બૂમ ઉદારે તો મને બૂમ મારે બૂમ બૂમ.
હા હું બોલે ડોહી, આપણે ઘરમાં ખાવાનું નહીં હોય ને એટલું જ એમના ઘરમાં ખાવાનું હે, ખબર હે? ચીડીના ઘરમાં
તે આપણે ઘરમાંથી જ લઈ જાય ખાવાનું, પછી ના હોય.
વાતે હારી હાચી ડોહી હારી બધેવી નહીં કોઈ બી વાર થોડી ભણેલી લાયો હું ને એટલે. ડોહી હું કહેતો, આપણો દેશ છીએ
ભારત પાછો કયો દેશ?
એને અંગ્રેજી શું કહેવાય?
ઇન્ડિયા.
હું
ઇન્ડિયા.
મને તો એડીએમ સંભળાય.
ઓ પેલા હું અંગ્રેજી ખબર નહીં પડતી, વસ્તાનો હાથ ના પછી તો કઈ દી આવડે પાછું.
હા
હારું તા આપડે મોટા મોટું શહેર કયું હતા?
આપણે આવું આ પેલું અહીં શું કીધું અને નગર નગરપાલિકા કહે ને આવ્યું પેલું જીન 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 ડોહી
હાઈ હાઈ ઓ જીન આપણા ભાઈ ની વાત કરતી, આ ગુજરાતની વાત કરું.
તા આ ગુજરાત નહીં, આ ગુજરાત તો આપણે તો હે દિલ્હી દિલ્હી હે ની દિલ્હી છે.
મને શું ખબર, તમને ખબર?
પ્રશ્ન પૂછું હું ખબર નહીં.
સિટી નહીં જોઈ મોટી?
ચી સિટી હે?
તે સિટી અમદાવાદ નહીં?
અમદાવાદ સિટી હે?
આ હું પાછું
ઈ પેલું ડારિયા પાઇપ ને એવું મળે ખેતરમાં પાણી વાળવાનું તારી સિટી એ સિટી હે.
ઉડાડે ભાઈ, કોદાળે જવાય તો ખબર પડે ને. તો હું પાછું ગોધીનગર ગયા કુદાડો?
હાર હાર હારું હારું રે.
ગોધીનગર ગયા કુદાડો?
આપણા ગુજરાતમાં ઘરે એમ ઘરે ગોર કઈ મળે?
કરમ કરો મારવાડીએ મને પાછું કઈ મોટી મિલ હાલ જોઈ તમે.
અમે એકદમ ઘરે આમ
મારા ને કાકાનો કાકો હે ને એક પેલી ફેક્ટરી હે, એ ગાડી જ મળે ગોરે ને ગોરે ગોળ.
મને કાઢે
હું કાઢે હા,
ગોગજીપુરા મળે.
હું કોક જીપુરા
તો કઈ મળે?
માર કાકાને ઘેર જ મળે.
હા, તાર કાકા તો રસકટ ગોળ મળતો હોય તાર કાકા તો
રસ કે ઘેર શેરડીઓ માં જોઈએ, આખું લાટના લાટ.
શેરીની તો મોરસ બને.
અમારે બરા એનું પેલું રસ કાઢી વગાડે પછી ગોર બને, ખબર તો પડે. ડોહા કુદારે જોઈ હે
તું ડોહી આ હો હારું ડોહી, હા અમને પાઇપો બાઇપો મળે, પણ હારું શહેર થોડું ખારું. એ પેલું કોકરી તળાવ જોયું?
કોકોરી ના કહેવાય, કાકરે કહેવાય. જોયું કોઈ દાડો? મને ફરવા લઈ જતા નહીં, મને લઈ જાવ રિવરફ્રન્ટ ફરવા.
તારા પાસે રિવરફ્રન્ટ જવું હે?
તા હું પાછું.
હારું ખાટલા બાટલા પોતે હેડ, હારું ઉગાઈ હતા રે. તું એનો શોખ ન જો રિવરફ્રન્ટનો ફરવાનો.
હા,
પેલી લોન મી કરાઈ હ.
એ લોન બોન મારા મારા પાડતા ને ભાઈ, લોન બોન કાગળ વગર નહીં આલું.
ચમ
તા હું પાછું લોન તમે કરો, પૈસા મારા પાસે પણ સિબિલ બગડવાની. ઓટર સા નહીં ને પોખરા મોઢા તો દોતે નહીં પાછા.
ડોહી, તું બહુ મજાક કરું હમણાં ની. હા,
અને હું આ કરું મુસમ મુસમ દોત તો હોય ને પેલા
હારું હારું ખાટલો પોતે ને ઉગાઈ હે. આખો દાડો થાચી હું, તમે તો આખો દાડો જેમ પેલો પાડા પૈણા એમ કરી.
ખાટલો ઊંઘ હોય ને તો માંથી પોતરી જાય પેલા ગોરા ને ગોડાઉનમાં ગોદરે પડી, ખાટલો બાતર પડે. જો
ડોહી, તને કશું પી ગયું?
મને કશું પૈસા નહીં.
આજુ મને આ હું નહીં બદલ્યા. તું બોલ, તારી હેલ કરતો જોઈ
એટલે તમારે પૈસા ડોહલા કરતા તને ખબર પડે, તારે પૈસો ખેતરમાંથી આયા પાછા ને હી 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 હુ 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 તો કાર કર કરું.
આ તો લાગે કશું પેજ્યું ડોહી તારા. બોલ, તારી જેલી સંબંબુલે
હવે અચ્છા બુલેટ ટરસા તું જે હું હા કરું. હા, એક તો મોટા દોત નહીં હી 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 કુ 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 કુ.
હાજુ મને
અરે ખાટલો પાછો જેમ ગો તો જા
હારું હારું લે, તું નહીં આવતી?
તાબો મારે નહીં આવું, હું તો થોડી વાર ના આવું. સિરિયલ સિરિયલ જોવું મારતો જે જવું હોય.
અમે કઈ જા કયું સિરિયલ જોવું?
હા, ઉષા હું આવું.
તે લાડીને તાર બાપુ બોલે
હા,
પર્યું તાવ.
લાલા હું લેવા તા મારે તો પેલી કોમેડી જોવી છે, sankujicomedy.
ચી કોમેડી? શંકુજી હા ડોહી, કોમેડી હારી મસ્ત કોમેડી.
હાવ
હા, એમાં પેલો વિડીયો બનાવવાના એ સીઓ હારો જબરો ડોહી. મી આવજો આ કર
તમારે જોવું હોય તો આવો દે.
મને હારું ગાયું
એ હાર હુઈ ગયા, હું જોઉં પછી
હેડ. આપણે તો ફોનમાં જોઈ
તે કાટલું પોથરો જાઉં એટલામાં આવું.
હમણાં જાહું છે એમ તો કે
હવે એ કેવું જા ના
ધક્કા નહીં મારો, હમણાં એક ફાટ કરા દે. હા,
એટલે ગરમી હોય ને બધા ટરસા.
આય તો આય તું રાગરી.
આય મારી મારો ખાટલો જોડે પાછો દેજે, નકર દોત દોત તો હે ને ભાઈ મોટા તો હારું નહીં.
હારું.
એના ડાબી જાલી આવે તો તો કરે.